પામી. સંખેડાના વાસના ગામ પાસે ચાલુ પિકઅપ ગાડીમાં વિદ્યાર્થીનીઓ સાથે છેડતીની ઘટના બની. બાળકીઓ ચાલુ પિકઅપ ગાડીમાંથી કૂદી ગઈ અને બાળકીઓ ઇજાગ્રસ્ત થવા પામી હતી. ઘટનાને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી છે. સંખેડા તાલુકાના કોસિંદ્રા ખાતે ટીવી વિદ્યાલયમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ શાળા છૂટ્યા બાદ પિકઅપ જીપમાં બેસીને પોતાના ઘરે કુંડિયા જઈ રહી હતી, ત્યારે કેટલાક ઇસમો દ્વારા તેઓની જીપમાં છેડતી કરવામાં આવતા ગભરાયેલી વિદ્યાર્થીનીઓએ ચાલુ જીપે કૂદીને ભાગી છૂટવા પ્રયત્ન કર્યો હતો.
બીજી તારીખના રોજ જે કોસિંદ્રા શાળામાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે અને શાળા સમય પછી છૂટ્યા પછી જે પ્રાઇવેટ વાહનમાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ જ્યારે ઘરે પરત ફરતા હતા ત્યારે બાળકીઓ સાથે જે અઘટિત ઘટના બની હતી એનાથી અમને ખૂબ દુઃખ છે. જ્યારે દીકરીઓની અને ગામ લોકોની જ્યારે અમે મુલાકાત લીધી, વાલીઓની જ્યારે મુલાકાત લીધી, ત્યારે એમનો એક જ પ્રશ્ન હતો કે સુવિધાના અભાવે આજે આ ઘટના બની છે. બસ શરૂ કરાવવા માટે જ્યારે હું એમને બાંયધરી આપી હતી કે હું 2 કે 3 જ દિવસની અંદર તમને આ બસ ગામની અંદર બસ શરૂ કરાવી દઈશ અને દીકરીઓને દીકરાઓને શિક્ષણથી વંચિત ન રહે એ માટે આ સુવિધા અમે 3 જ દિવસની અંદર ગઈકાલ સાંજથી આ બસની શરૂઆત થઈ ગઈ છે અને સવારે આજે 9 વાગે નસવાડી ડેપોમાંથી નસવાડી બોડેલી બસ ઉપડશે અને બાળકોને લઈને સાંજે 5 વાગે નસવાડી બોડેલી બસ કોસિંદ્રા મુકામે 5 વાગ્યેથી ઉપડી અને બાળકો એ જ શાળા બસમાં ઘરે આવશે.
સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ, ગાંધીનગર હસ્તકના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન.